બોલ તો, મોઢામાં જીભ હોય તો બોલજે, નક ના બોલતી. બોલ તો. ધૂણી ખાય કોઈ ઓળખ નહીં. બોલ તો. આકોટા ને પટકા કરે હું ડેરા માનતો નહીં. મનાય ભૂતળા આકોટા જ કરી જાય. ચૂડેલું કોક કુંવાસી વર્ગી હોય તો આકોટા કરતી હોય. નથી કરતી આપણે
ડોળા કાતરતી એ એટી બે ને કમણે એક જ ઓલા
નાની ચંદુરમાં.
હા, લેવાની છે, લેવાની કે
એ આવવાની હે. દૂર ઠકાઈને બોલ ને.
અહીંયા તું ખડા લઈ લઉં હારામ હારો અને મેર આવત વરગાડીએ દઉં હો. અને તું તો બૂન થાય એટલે મારે બીજું કઈ કહેવાય નહીં તને. એટલે તું પ્રેમથી બોલ, તું કોણ છું, ક્યાંથી આવી છું, શું વ્યવહાર છે, તું બોલ દે.
માતા વળી.
ઘણી હાલવા બેઠા, તારો વ્યવહાર સાચો હશે તો બોલ.
એનો વ્યવહાર જે દઈ દેવાનો. આ દાદા કે આ તો આપણે કરવાનું.
એ બોલ કે મારો આ વ્યવહાર, અને એ વ્યવહાર હાલવા પહેલા અમે ટાઈમ મિલીએ. ચમ આમ નહીં લેવો વ્યવહાર? વખો લાવો અમે.
બોલ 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 બોલ, ચમ નહીં લેવો?
અને ટાઈમે તારે ટાંપુ કરો તો જ હું વ્યવહાર આલું, નક હું આલું નહીં તને. આ ચોખ્ખી વાત. બોલ, તને મંજૂર? ચમ તું મેલડી હું પેલા એ વાત કર તો મારા સામે.
રૂપ બદલાણો હે, રૂપ બદલાણો હે.
મેલડી શું? હે, હું બહાર આવું? હે, મારા બાપને લઈને આવું બહાર? કેતી હતો બોલું. એનું દેરું આવી વેળા ના લાવે. અને વ્યવહાર લેવા આવ્યો ને તો ફડાકો વગાડે કે હવે સમય પાક્યો તાણ તું ધૂણવા આવ્યો હોય. બાબુ તાર વ્યવહાર જોતો જ કહી દે કે મારે આ જોવો હે.
હા હા,
ધણિયું ના પાડતા હોય કે મન
આપણે આપવા તૈયાર. મોટા બોલે તો લાય ને પણ.
મોઢામાં આઈને બોલે અને હું કામ મેલું.
આ તો હેરાન જ કરે એકલા, એવું કઈ
બચા બોલે હે. આ મેઠી થઈ ગઈ ના, એને વ્યવહાર લેવો બોલે નહીં.
હેરાન જ કરે એકલા, હેરાન જ કરે.
મેલડી નહીં, તારો રંગ મેલડીનો નહીં. મેલડી સાચી તાર ખાતામાં, હું ના નહીં કહેતો.
કાંઠે હે એ મેલડી નહીં,
તું તાર જે રમન એ મેલડી નહીં.
એ મેલડી નહીં.
ખાતામાં ખરી મેલડી, ખાતાની ધણિયાણી હાસી, પણ આ ખોરી તાર રમન એ મેલડી નહીં. બોલ, ને ગાડી મેલડી હોય ને તો હું આવી પલોઠી ના આવે, એ તને ખબર પડે ને. તારી સામે તો હું આમ નીચું મોઢું કરીને ઉભો રહું. મેલડી સામે તો નીચું મોઢું હોય ને મારું લે.
હા.
હે, તારી સામે આમ છાતી કાઢીને ઉભો રહું. બોલ તો ઓલા દોઢ છોડી દીધો, હું બહાર આવું એના કરતા બોલી જા તો બહુ સારું હોય. ધણીઓ હાલવા બેઠા, હું તને પ્રેમથી સમજાવું.
હાકી લીધા.
મોક્ષ પામો એમ ને? ચાલ, કઈ જગ્યાએ મોક્ષ પામો બોલે તું? કે અહીંયા મોક્ષ પામો તો અહીંયા આગળ જો. હે, તું કે અહીંયા મોક્ષ પામો? હું ગાડી પાકું કર્યા વગર હું મારી મેલડી નામ પડે તું બાકી નહીં કીધું હોય ને કે મેલડી છે તો તારા આવી રીતના હું હામું ના બે.
કોણ જા કેસે કેસે લેવાની જરૂર છે.
મને બધી ખબર હે, પણ સાચી તારી રમત છે, મેલડીની નહીં. હા હે,
વગાડો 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 વગાડો.
બોલ, વિચારીને બોલજે હો, વિચારીને બોલજે. 5 વીઘા જમીન લેવા જવાની થાય લઈ આવવી પડશે.
5 એકર આપું, 5 વીઘા નહીં.
ભાઈ સાંભળ્યું ને તે? જો ભાઈ તું હોય ને આયા વરો ને ભાઈ, આ માતા ઘડીક તાન આકોટા કરે.
માતા.
હા, પણ એ સાંભળે એટલે તને સમજાવું ને. બરાબર, 5 એકર લાવી દે તો મેલડીને પૂજવાની, તને મોક્ષ આપવો. બરાબર ને ભાઈ? 100 વર્ષે દફના આવું જોવા જાય.
વસ્તી આપી છે પણ
આ ધણી ધણી થાય તારો, વસ્તી ધણી ના થાય. તને ચોક પાડીને વાત માંડું. બોલ.
રોડ નામ લીધો કરી રોડ નામ
હે, તારી વાત, તારી વસ્તીની વાત થઈ. બોલ, અત્યારે કપડા નહીં પહેરવા હો, વિચાર લેજે.
40 લાખ દેવાનું છે.
એ તારું ઉતારવાનું કેટલા ટાઈમમાં બોલ?
6 મહિના.
પાકું
વિચારીને બોલજે.
ખાતા શંકરની ચોકે
ના જોવાનું.
લાય કલમ લાય.
કામ કરી પછી
હા, કામ કર્યા વગર તો હું તારે થોડું મેલવા આવીશ તને.
હા,
કામ કરી
એ હાજર થવું પડશે હો.
એકલી જતી રહીશ ને, અમારે જવાની જરૂર નહીં. આ ધણીયો આવશે ચાલશે ને, મારે આવવું પડશે.
તો આવવાનું.
એટલે કોણ મેકવા? હું આવું કે ધણીયો? બરાબર, માર માર વગર ચાલશે ને તો વાંધો નહીં.
મેલડીને પૂજવાની.
મેલડી ભાઈ પૂજવાની, હા બરાબર.
પૂજવાની પૂજવાની.
પણ પેલા 40 લાખ નું લેણું કાપી નાખ, બરાબર. મેં 5 વીઘા જ માગી, તે 5 એકર કીધું, બરાબર.
5 એકર કીધી.
5 એકરમાં વસ્તી
એ તારા લાવવાનું, માર નહીં જોવાનું.
માગે ને બીજે.
એ તારે તને નહીં, તારા તને એવી મેલડીને પૂછીએ. 5 એકર ના લાવી, 40 લાખ નું લેણું કે આપણે 40 લાખ ઘરમાં મેલ દે તિજોરીમાં, અમારે 5 એકર નહીં જોતી. બોલ હેઠ, મંજૂર થાય?
જમીન તો દેવી છે.
જમીન દેવી.
જમીન તો દેવી.
બરોબર. પછી ઓલા મેલડીને પૂજે નહીં તો અમે માય ધરી આ ધણી નહીં.
હા, એ
એ તાર કપડા ઉતારવા તો ઉતાર લેજે.
હા, આ પૂજે એટલે બસ.
બરાબર.
તો પછી એનું સારું જ કરવાનું, એને શું કામ ખરાબ? એ ભયું છે માં.
તું શાંતિ રાખ ને ભાઈ, મોઢામાં લીટો મારવાની વાત માંડી તું હો. નાખ સતનું વચન બોલવું ના ગણવાનું નહીં. સવચન તારું 6 મહિના જ બોલી લેણું કાપવાનું.
કાલથી સારું કરું.
કાલ સવારથી અજવાળું, પણ તીજ પાડ તો મને વિશ્વાસ આવે કે તું બોલી હતી ને એમાં ખોટ ના હોય. બોલ, 3.5
આ પકડાણી નથી કોઈ દી હજુ સુધી.
તો ના પકડાય, મને વિશ્વાસ આવે, મને ખબર છે. હું તને જાણું છું. તું મસાણીએ બને ને ઘડીક ઓલીએ થાય ને ઘડીક ઓલીએ થાય ને આપણી હુંદી તું તો બોલે. તું તો બહુ વિચિત્ર છે, મને નહીં ખબર. તને તારો ખેલ તો હું પૂરો જાણી ગયો એટલે જ બહાર આવ્યો, નકર હું કોઈ દેરું ધોળતું હોય બહાર ના આવું હો. સમજી? પણ તને એટલું બોલું હું કે 3.5 દાડે મારે ધીજ જોવો તો આ ધણીનો વિશ્વાસ આવે કે પકડી હાચી. બરાબર ને? તને બોલ, તું કે મંજૂર. બોલ, કલમ નાખીને બોલો બોલ છું તને. બોલ, આ બધા દેરાન તું ચાલીને ઊભી. એક ફેર હહરવા નહીં દેતી. હાપાટા વટકારા જ કરે, બીજું કઈ બોલવા દેતી.
બોલે તો સાચું ન પડવા દે.
આ તરિયાના દેરા મેં દેખાડે હાચા ખોટા? બીજું કોઈ?
એને કીધું હતું.
પછી બીજું સિદ્ધપુર ડીજે સાથે મેં કહું બામણ ભલે આગા પાછા થાય, આ હે ડીજે વાગતું વાગતું લઈ જવું. જમીન બધી લઈ જ ના જવાય.
હમ.
બોલેલું બીજું નહીં બોલે ને.
ઈ તું એકલી જાતી એટલે 5 એકર.
5 એકર અમને મંજૂર હે, બરાબર. પણ આ બોલીશું એટલે બીજું નહીં બોલે ને. મારા શંકરની સોગન ખાતો, રામની સોગન નહીં બોલે ને બીજું. હા ભાઈ, હાલ તો મને ગોગાન કોલ કે બોલું બીજું બોલે ને તો ગોગાન કોલ આલીને જોવું. લાગે કોલ હાલતા વિચાર કરજો, આ મારા ખાતામાં શું શું હે ને એ વાહે જોઈ લેજો. હું નામ ગોગાનું દઈશ, કોલ તો તું કુના આલીશ ને એ તાર વિચારીને આખું બંધ કરીને પેલા ચેક કરજે કે કોણ કોલ લેવા ઊભું.
અહીંયા રહેવા દે ને, પણ શું ભાર કરે તને?
કોલ આલો. ફાઇનલ નહીં બોલે બીજું. કાલ સવારથી અજવાળું આ ધણ્યું ને બોલે બીજું બોલીશ તો 6 મહિના બોલી, 6 મહિના પહેલા તું આ બધો વ્યવહાર પૂરો કરે, તને પહેલા મેલવા આવી. બરાબર પંચવાળો? અને આ ભૂવો હું જે દાડે આ બિહારું એ દાડે મને બરાબર.
તો છોકરો શું ધોણા છે?
હવે આ બધા દેરાને છૂટા કરજે. આજથી છૂટા. આ લેવો કોલ. બોલ તો આ બધા દેરા છૂટા. ચમ એ ભડાકો કરે એવી તો
બધું
બરાબર. તો આ બધી તો છૂટી કરજે. બરાબર? મંજૂર? મારા 3.5 દાડે ધીજ જુઓ. બોલ દે તી ચી પણ શું છે બધું 3.5 દાડે બોલે બરાબર.
ઠીક છે.
કેટલા?
વગર પ્રોપર્ટી વેચે પૈસા આપતો.
બરાબર. નહીં સાંભળતું. કેટલા દાડે? 3.5 દાડે. મંજૂર? આ પૂરું નહીં થાય પછી હું ગોરિયા બોલાઈશ અને પછી તને ચાલીશ. બાકી મંજૂર? સાંભળી લેજે ભાઈ, લખવું એટલે લખી લેજે.
તારી ગોળ થોડા પેટ ભર્યા,
બરાબર?
ગમે ના હોય,
અને તારા
પેટ ભર્યું સારું.
છોકરો હોય તો મેલ દેવાનો.
ફોડી નાખવું પડે, માળા બે કોઈના પર ખાઈ ગયું.
આ કામ નહીં થાય પછી હું કહું એમ તારે ઊભું રહેવું પડશે. મંજૂર? હા, શંકરની સોગન કે ગોગો કે મન
છોકરો હોય તો મેલ દેવાનો, ટેમ થાય એટલે લીધું કે નહીં?
અહીંયા એટલે કેન્સર પછી જીવને
મંજૂર પછી. બરાબર?
પોતાનો નો શું કરવું?
શું બોલી? હા, બરાબર.
બાકી હો હેઠા બેહો. હમણાં.